નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વડોદરાના વાઘોડિયામાં ચોમાસાની શરૂઆત સાથે જ રોડ રસ્તા ધોવાણ થતા ખાડા રાજ જોવા મળ્યું. વાઘોડિયાથી માડોધર તરફ જતા રોડ ઉપર પાણીની ટાંકી પાસે રોડ પર ખાડાને લઈ વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. સાથે ત્યાં રોડ પર આવેલી ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ પણ આવેલી હોવાથી વિદ્યાર્થીઓને મૂકવા આવતા વાલીઓ તથા ચાલીને જતા વિદ્યાર્થીઓ સાથે રાહદારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા. ખાડામાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો પોતાના વાહન સાથે ખાડામાં ટપકતા નજરે પડ્યા. તે સાથે વાઘોડિયા જય અંબે ચાર રસ્તાથી લઈને વાઘોડિયા બજારમાં જતા ટાવર સુધી તેમજ વાઘોડિયાના અનેક વિસ્તારમાં ખાડાઓ પડી ગયા જોવા મળ્યા. વરસાદી પાણી ભરાવાથી ખાડા નજરે ન દેખાતા રોડ ઉપર પસાર થતા દરેક વાહન ચાલકોમાં નુકસાની સાથે અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. જે કેદ થયેલા કેમેરાના વિડીયોમાં નજરમાં આવે છે કે રોડના ખાડાને લઈ વાહન ચાલકોની શું પરિસ્થિતિ છે. હવે કેમેરામાં કેદ થયેલા વિડીયો જોઈને લાગતું તંત્ર આ વરસાદી ખાડાની સમસ્યાને હલ કરે તેવું વાઘોડિયા નગરના લોકો ઈચ્છી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.